ભરૂચના જંબુસરમાં તંત્રની મોટી બેદરકારી સામે આવી. નગરપાલિકાની હાઈસ્કૂલમાં 2023ના પ્રવેશોત્સવ વખતની સાયકલોનો ખડકલો જોવા મળી રહ્યો છે. 2023માં વિદ્યાર્થીઓને સાયકલો જે આપવાની હતી એ સાયકલ હવે આપવામાં આવશે. શાળાના પ્રાંગણમાં હજારો સાયકલોનો ખડકલો જોવા મળ્યો. ગયા વર્ષે સાયકલ આપવામાં મોડું થયું હોવાનો કારીગર દ્વારા દાવો કરવામાં આવ્યો.
સાયકલોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જંબુસર તાલુકાની અંદર મોટા પ્રમાણમાં સાયકલોનો જથ્થો તમે અહીંયા જોઈ રહ્યા છો અને એ તમામ સાયકલની ઉપર અહીંયા જે તમામ સાયકલ છે એ સાયકલની ઉપર અમે તમે દ્રશ્યમાં બતાવીશું કે એ સાયકલોની ઉપર લખવામાં આવ્યું છે કે શાળા પ્રવેશોત્સવ 2023, પરંતુ હાલ 2024નું શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યું છે ત્યારે આટલા મોટા પ્રમાણના જથ્થામાં 2023ના શાળા પ્રવેશોત્સવની સાયકલો કેમ અહીંયા પડી રહી છે? ક્યાં નામ હે આપકા?
ये इमरान खान।
यहाँ पे क्या कर रहे हो आप?
मैं ये साइकिल फिटिंग कर रहा हूँ।
ये 2023 का साइकिल है, तो अभी क्यों फिटिंग कर रहे हो?
हाँ जी। तो ये पिछले बार हमें शायद लेट हो गया था माल, इसी वजह से थोड़ा लेट चल रहा, तो 2024 लग गया। फिट करते करते वर्कर कम थे, इस वजह से इतना शायद लेट हो गया।
हाँ, तो तुम लेट हुए हैं तो यहाँ पे जो वो विद्यार्थी है उसको ये नहीं मिली है साइकिल, उसका क्या? कौन है आपका कॉन्ट्रैक्टर?
कॉन्ट्रैक्टर तो अभी हमारे गांव पे ही है।
क्या नाम है उसका?
उनका मुबारक।
હવે જોવું એ રહ્યું કે આ સમગ્ર પ્રકરણમાં ઘટના શું છે અને તથ્ય શું છે તે તો સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તો સમગ્ર મોટી વાત અને મોટું ભ્રષ્ટાચાર બહાર આવે. રફીક મલેક, SandeshNews, Jambusar.